Jay Somnath.
Veraval શહેરના વોર્ડ નંબર 5માં આજે આપણે વાતચીત કરવાની છે. વિવિધ પ્રકારની સમસ્યાઓ છે. અત્યારે મારા સાથે બેન જોડાઈ ગયા છે. બેન સાથે આપણે સૌપ્રથમ વાતચીત કરશું. કયા કયા પ્રકારની સમસ્યા છે વોર્ડ નંબર 5ની, જણાવો બેન.
અમારે બાગે રહેમત, વેરાવળ બાગે રહેમતમાં બહુ જ તકલીફો છે. બધી મૈયતો આવે, મૈયત હોઈ જાય છે તો અમારે એને લઈ જવામાં બહુ તકલીફ પડે છે. અમારે કોઈ બીમાર પડે છે તો આ એમ્બ્યુલન્સ આવે છે તો બી અમારે બહુ તકલીફ પડે છે.
આ બેનની વેદના છે, પણ આપણે જાણવાનું એ છે કે કયા કયા રોડ રસ્તાની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, કયા પ્રકારની સમસ્યાઓ છે?
બીજા નંબરમાં પાણીની બી છે કે પછી આ રસ્તાની બી છે, ગટરની બી છે. ગટરો ભરાઈ જાય છે, કચરો બી લેવા નથી આવતા. અમે એને વારંવાર કહીએ છીએ ને અહીંયા વારંવાર રોડ માટે બી બધા બી આવે છે, જો બી આવે છે, સાહેબો આવે છે, મોટી મોટી ગાડીઓ લઈને આવે છે, 8-8 10-10 ગાડીઓ લઈને આવે છે, પણ ખાલી દેખાવમાં આવીને વયા જાય છે. એમનું કામ નિપટાવીને વયા જાય છે ખાલી.
વોર્ડ નંબર 5ના તમામ લોકો હાઉસ ટેક્સના પૈસા ભરે છે, છતાં પણ નગરપાલિકાના કાઉન્સિલરો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી રહી છે વારંવાર, પણ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 5માં કામ કેમ નથી કરવામાં આવતા?
લાઇટોની બધી જ પ્રોબ્લેમ છે.
શું ભેદભાવ રાખવામાં આવે છે? શું જાતિવાદ રાખવામાં આવે છે? આ બાબતે આપણે તમામ પાડોશીના લોકો સાથે વાતચીત કરશું, નગરજનો સાથે વાતચીત કરશું. બેન, વિશેષ શું જણાવવા માંગો છો?
બસ અમારી વિશેષ એ જ છે કે અમને રોડ બનાવી આપો, અમને આ ગટરોનું જે બધી પ્રોબ્લેમ છે, જે બધી પ્રોબ્લેમને સોલ્વ કરી આપો. અમને જ્યાં ઉકળા છે, જે વારંવાર જે ભરાઈ જાય એ બી કોઈ આવતું નથી નગરપાલિકામાં.
બેનનું સ્પષ્ટ રીતે કહેવાનું છે, વોર્ડ નંબર 5ની આ કઈ સોસાયટી છે બેન?
બાગે રહેમત.
બાગે રહેમત નામની સોસાયટી છે અને બાગે રહેમત નામની સોસાયટીમાં પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, ગંદકી અને રોગચાળો ફેલાઈ ગયો છે. કચરા હોવાના કારણે કચરા લેવા પણ કોઈ આવતો નથી અને મચ્છર અને ડેન્ગ્યુ જેવી બીમારીઓ પણ ઊભી થવાની પૂરેપૂરી સંભાવના છે.
મચ્છર બી.
આપ જોડાતા રહો. તો સમસ્યા છે, ડોર ટુ ડોર કોઈ કચરા લેવા નથી આવતું અથવા તો કોઈ સાફ સફાઈ કરવા નથી આવતું. એના સિવાયના ઘણા બધા પ્રશ્નો છે. પાણીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે. માજી, તમે લોકો હાઉસ ટેક્સના પૈસા ભરો છો?
હા હા હા.
વેરી ગુડ. તો હું સમસ્યા શું છે?
ને અમારે અહીંયા રસ રોજ બની જાય.
બરાબર
એક પાણી ને એમને માથાકૂટ છે કે એમને એક પાછું છે, આ કોઈ કોઈના આંગણામાં પાણી જાય તો લડાઈઓ.
જી, બરાબર.
અમને એક પાણી, એક રોડ, લાઈટ અને ગટર અમને એ જોઈએ, બાકી બીજું કઈ અમને નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ. માજી સાથે મારી વાતચીત થઈ ગઈ. માજીએ જણાવી દીધું છે, રોડ સારો રોડ બનાવવામાં આવે, ખાડા જે છે એને તાત્કાલિક લેવલ કરવામાં આવે, પાણીની સમસ્યાનું સમાધાન કરવામાં આવે, ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવે. આ તમામ પ્રકારની સમસ્યા બાબતે માજીએ જણાવી દીધું છે અને આ સમસ્યા જ્યાં સુધી સમાધાન નહીં થાય ત્યાં સુધી અમારે અંદરા અંદર એકબીજા સાથે વાદ વિવાદ પણ સર્જાય છે. આ બાબતે માજી દ્વારા અભિપ્રાય જાણવા મળ્યો છે. માજી, તમારું નામ અને પરિચય જણાવો.
અહીંયા ગંદકી બહુ થાય છે. આમાં ઘરવાળા પક્ષે પણ છે તો ચાલી નથી શકતા ના રસ્તામાંથી કેમ ચાલી શકીએ? હે, આ કેમ રહેવું અમને? અમારે રસ્તો તો રેખો તમે સામે, એમ રહેવા જેવું નથી.
માજી, તમારા કાઉન્સિલરોને તમે મળવા ગયા હતા?
હે, નહીં, અમે નથી મળવા ગયા હતા. અમે તો પેલા અલ્તાફભાઈને અમે કીધું તું. હા, ગયા હતા અમે.
અલ્તાફભાઈ કોણ છે?
હા, અલ્તાફ મુગલ.
હા, બરાબર. તો શું કીધું અલ્તાફભાઈએ?
હા, અલ્તાફભાઈએ કીધું કે
અમે ગયા હતા પણ
અમે ગયા હતા તો વાં જવાબ દેતા નથી.
જવાબ દેતા.
બરાબર.
હા હા હા, થઈ જશે, આ બધી રસ્તો થઈ જશે
હા હા કરે, હા કરે, થઈ જાય.
નથી, નવા બધા આવે છે એટલે નવા જાય છે.
કે સારું થઈ જશે. તો ક્યાં શું કરીએ અમે? હે, તમે ચૂંટણી લેવા તે કેવા આવો?
આ વોટ લેવા આવો છો.
હે, તરત તમે તે લેવા આવો તો એમ તમે કોઈ નથી જોડતા. હે, તો આ તમે આવીને જોઈ જાઓ.
આવે છે કેમ બધાય
મ્યુનિસિપાલિટી અમે બધી ઘર વેરો બધી અમે ભરીએ છીએ, તમે જવાબ કેમ નથી લેતા?
વોર્ડ નંબર 5ના તમામ માતાઓ બહેનો દ્વારા આ દુઃખદ વેદના જણાવી છે કે કાઉન્સિલરો તો અમે બનાવી દીધા, અમે વોટ પણ આપીએ છીએ, છતાં પણ અમારો ગંભીર
વોટ લેવા આવતા નહીં હોય ને.
હા,
મુદ્દા જે વિવિધ પ્રકારની સમસ્યાઓ છે એનું સમાધાન કરવા નથી આવતા.
લાવો મને જવાબ આપો કહો, વોટ લેવા આવતા નહીં હોય.
અહીંયા આવી જાઓ.
તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપ જોડાતા રહો. આ આપણે તમામ દર્શક મિત્રો સાથે વાતચીત કરશું, તમામ અહીંયાના રહેવાસી નગરજનો સાથે વાતચીત કરશું.
હા, બરાબર છે ને, બધી સભ્યને તો થઈ જાય.